તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા? મજા મજામાં હશે, મજામાં છે. તો આજે ફરીથી અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે આપણે મેળામાંથી આવ્યા હતા ને, તો ભાઈ થાકી બહુ રહ્યા હતા એટલે હુવાઈ ગયો થોડોક. ઉઠ્યા કાં તો ભાઈ બે અઢી જેવું થઈ ગયું હતું અને મેં કીધું વ્લોગ ઉતારવાનો છે. સવારમાં મેં તમને સ્ટાર્ટલમાં કીધું હતું, મેં કીધું ભાઈ વ્લોગ અમને સ્ટાર્ટ કરવાનો છે, પણ કાંઈ વ્લોગ નો સ્ટાર્ટ કરવાનો ને ભાઈ વિડીયો આજ બહુ મોડો મૂકવાનો છે, બે અઢી વાગ્યાના આળાગાળામાં મૂકવાનો છે. ને ભાઈ ઉઠે ને આપણે અત્યારમાં કાં તો ભાઈ બે બે અઢી જેવું પાછું થઈ ગયું છે, એટલે કીધું લાય પાછા વ્લોગ આપણે ચાલુ કરી દઈએ. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એવું થાય છે. તો અમે પછી ચા બની જાય પછી ચા હોત પીવો પડશે, ને કંઈ ચા વગર પાછું ન હાલે. તમને ખબર તો છે આપણે ચાનું બંધારણ ઓલરેડી ચાર વાગ્યાનું છે, પણ ચાર વાગ્યા નહીં, આ તો ભાઈ બે વાગે પીવો પડશે, કેમ કે ઉજાગરો એટલો છે ને આંખી આમ હરખી આમ ખુલતી નથી એવું બધું દેખાય છે. અને અમારે રેન્સી બેન જો અત્યારમાં અહીંયા કાકા નાસ્તો કરે છે. શું છે આ?
શકરપારા છે.
શક્કરપારા છે, બહુ ભાવે છે.
હમ. હા.
આ લોકો તો બધું હાથેમનું ખાઈ જ લીધું છે, એ મેં કાંઈ ખાધું નથી કે એક એક જ વખત સેવડો ખાધો, એક બે વખત શક્કરપારા ખાધા, બીજું કોઈ વસ્તુ સાચું નથી એ મેં કાં રેન્સી.
હા.
જો ભાઈ આપણે મેળામાં ગયા હતા ને કાલે કાલે એટલે આમાં સાંજે ગયા તો ઠેઠ, પણ મેળામાંથી આપણે જેએનસી માટે શું લે તમને ખબર? એની માટે થાર ગાડી લાવ્યો છું હું, થાર. આપણે મોટી લેવાની તો મેં નથી, પણ નાની એવી એમાં જેએનસી બેનને લઈ દીધી છે. જો અહીં જીએનસી બેનમાં બેસી ગયા થાર લઈને કા. જો ભાઈ મસ્તની થાર છે. આપણે અકાલ તો અકાલ તો માથે બે અકાલ. હા, આમ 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 જવા દે આમ બસ. જો ભાઈ એમને માથે બે, વાહ ભાઈ વાહ. જો આવી તારે મોટી થાર લેવી છે? હે લેવી છે મોટી? મોટી ભાઈ જે મારે વેચ નથી ન કરતો હમણાં થાર લઈ લેતા આપણે પોતે. આવા દે પાછી, આવા દે બાજુ. જો ભાઈ કેવી થાર ગાડી સુપર છે હો, મસ્ત એકદમ. તો જો ભાઈ આપણે મેડમ ગયા હતા જેએનસી બેન હાટું થાર લાયા અને સોનલ હાટું કાંઈ નથી લાવ્યું. થોડુંક માથાકૂટ કરે છે, વળ સડે છે મારી હારી ક્યારની ઊભી ઊભી. જો કા
જય જય માતાજી બધાને. તમે જેન્સી હાટુ થાર લાયા છો તો મારી હાટુ હું લાયા?
હા, તારી હાટું કાંઈ એટલે કાંઈ નથી લાવ્યું, એમનું ધોળ્યા એમ મેળામાં જઈને મેળામાં ગયા ને મેળા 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 પાછા વી આવ્યા એમના.
જયેશભાઈ બે પાછા જાવ, મારે હાટુ કાક લઈ આવો. હાલો
હવે તો ના મેળો પૂરો થઈ ગયો હોય.
તો કેવાય ને તો મને નો તેડતું જાય. મેં તમને સાંજે કીધું ને તો મને તેડતા જાવ એમ તો મારે હાટુ ન લઈ લે.
પણ તે તો ના પાડી દે કે ભાઈ તમે અંજે અંધારું થઈ ગયું છે, તમે જાઓ, મારે નથી આવું, એટલે તને ન લઈ ગયા, નકર તો લઈ જાત.
નહીં તો તમારે કેવું હોય એટલે પછી નો જ લઈ જાવ ને.
હા એવું નથી, પણ અહીંયા ટ્રાફિક જ એવડું હતું ના બૈરાનું કામ જ નતું એવું હતું ને બધું.
તો તો મારે જો મારા બાપને કાલે ઢોકળા મેળો ભરાય છે ને, એટલે મારે કાલે ઢોકળા મેળે જવું.
હા આને તો ગમે ત્યારે મેળા મેળા જ કરતી હોય, મેળામાં શું ખબર પડતી છે આને?
તો તમે સાંજે હું લેવા ગયા? તમને કઈ ખબર પડે છે મેળામાં?
મેળામાં તો ખબર તો પડે જ તને.
હું હું ખબર પડે છે?
તા તા મારો વધારે કરવાનો છે મારો. હે
બધા નો કરે તો શું કરે? તેમ હું લેવા ગયા?
આ આ તો બાજુ જ છે કાં જે રેન છે
મારે જાવું.
હા.
કાયમ મેળો મેળો જ કરતી હોય કાં? તાર મમ્મીને મારું ને નથી માર્યું તો જો આમ જા, આમ હામું જો જો મારું જા જઈએ. લે લે આ મને મારવા આવી જા. તો જો ભાઈ અમારા જેન છે પેરે મમ્મીને મારવું ને એટલે મને મારે છે જો.
હાલો જો મારશો ને તો હું જઈશ ને તો નાઈ નાઈ રહીશ, મારા બાની ઓય લે પછી.
તે પણ વહી જા ને, મારી મારી છે જો,
તો મારે મારે કાલ જાવું જ છે મેળે. હું
મારી છે કા જેનસી.
તરત એમ બે થઈ જશે પછી તમે એકલા તો બે થઈ જ જાય ને.
આ આ બે થઈ જાય છે આમ તો. અહીંયા એવું છે.
હું ને મારા કાકા બે થઈ જઈશું.
હા જો આ રેન્સી એક મારી બાજુ જ બોલી છે, રેન્સી તારી કોરથી બોલે છે એવું છે.
તો ઈ બોલે છે ને કાલ તો આપણે મામાને ઘરે વયું જાવું છે તમ તારે.
કાલ કાલ
કાલ મેળા જાવે.
મમ્મી આપણે મામા ફોન કરી દઈશું.
હા મામ જો મામાને કેસ ફોન કરી દેજો તમે તારે, અમારે વીસ જાવ તેમ નો મૂકવા આવો ને તો કાંઈ નહીં, સવારમાં અમે ફોન કરશું કે અમને તેડી જવા મેળે આવું છે.
હા
તાર બીની જો જી આવ્યા છે મેળામાં કે અમને લઈને જ જતા.
તે તારા ભાઈને તું ફોન કરીએ તો તને તેડી જાય તો જાજે, નકર પતી ગયું
તો હું ફોન કર્યો એટલે આવે જ તે, કઈ ના નો પાડે.
એવું છે તો જઈએ તું બરોબર.
હા તમારે જાવું જ છે અને તમે આના રહીજો, તમારે આવવા નથી. તમે હાન આખી રાત રખડ્યા હોવ મેળામાં જ તે નકરા જઈએ.
હા જો ભાઈ અત્યારે અમારે પાછું થોડુંક બાજવાનું થઈ ગયું છે. આ મેળાની અત્યારે લપવું હાલે બધી, મેળા તો છે જ બધી, એટલે એ નાના મોટો પ્રોબ્લેમ પીડ્યા રાખે.
તમારે જવું જ છે મેળે, તમારે ન આવે ને તો કાંઈ નહીં, હું જો હવામાં જવાની છું.
એ હા હા વહી જજે વહેલી પાંચ વાગ્યે ઉઠીને વહી જજો હો.
પાંચ વાગે ને ચાર વાગે ઉઠીશ.
ચાર વાગ્યામાં.
હા
તો જો ભાઈ આપણે થોડુંક સોનારે સમાધાન પાછું કરી નાખ્યું છે, થોડુંક આમ સમજાવ્યું છે, થોડુંક બાજણું થઈ ગયું હતું ને એટલે કે ભાઈ મેળામાં નથી જવું ને, એક આપણે કામ ઘણું છે એટલે કામ તો અત્યારે ઓલરેડી કરવાનું છે, વેક્સનું કામ તળા માન્યું છે. તો જો અત્યારે પાછું જે સમજાવ્યું અને બાજરાનું કામકાજ ઉપર છે. હવે સાંજે પાછા રોટલા ઘડવાના હોય બાજરાના, એટલે જો આ દવણું હોવાનું ઉપાડ્યું છે કાં.
હા બાજરો હોશું હવે દવણું કીધું હોય નાખું કીધું.
હા હવે હવે કાલ મેળામાં ન જાય હો, મેળામાં કાલ ન જાય હવે
હે હો
ભાઈ, માન માન માની છે. આ મેળામાંથી કાંઈ એને હાટું લાવ્યો ને એટલે બાજરું થઈ ગયું, નકર ન થાય પાછું કાં
તો તમારે લાવવું જોઈએ ને તો હું બાજર તમારે હારે.
તો નો હારી હાસી વાત છે તારી,
તો તમે લાયા નહીં ને એટલે જ ભાઈ.
એવું છે
હા તો તમે લાવવું જોઈએ ને પેલા જેન જે હાટું લાયા તો મારા હાટું ન લાયા કાંઈ લે.
એ વાત સાચી છે. પણ જેન્સી તો નાની છે ને એટલે મેં એના હાટું લેતો જાઉં.
તો એ નનકી છે તો હું જ મોટી છું, મારા હાટું કાંઈક લેતું હોય ને તો
તાર હાટું શું લાવે ને બંગડીયું લાવે, મંગળસૂત્ર લાવે, એવું પાછું મને લેતો એવું મને લેતો આવડે નહીં ને.
એવું કાંઈક એમને એવું તો લેવાય, અસલ આવડે લેવું હોય ને તો.
તો ચાલો કાંઈ વાંધો નહીં, આવી મેળાની લપુ તો હાલ્યા જ રાખે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, પછી આગળ આગળ મળવી. જો ભાઈ હવે આ ગાડી રમત જો ચાલુ થઈ ગઈ. એ અમારા નયનભાઈ આવી ગયા છો, એક ગાડી ને ત્રણ જણા મંડાણા. મારે ધક્કો બાર નયન એ ગઈ જો. એ બસ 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 બસ. તો હેલો ફેમિલી, જો હું આવી ગયો છું મારા કાકાના ધાબા ઉપર. કેમ કે ધાબા ઉપર તો મારે હમણાંથી ઘણા દિવસથી આવ્યો જ નથી. મેં કીધું ધાબા ઉપર થોડુંક ચક્કર મારતો હોઉં ને વિડીયો ઉતારતો હોઉં ને ભાઈ દી હાથમાં આવી ગયો છે. કેમ કે મારા કાકાના ધાબા ઉપર તો મારે આવવું જ પડે. પછી અહીંયા આવીને અડધી કલાક બેહું અને કોઈ વિડીયો એડિટિંગ કરવાનું તો વિડીયો એડિટિંગ કરું, થંબનેલ બનાવવાનું તો થંબનેલ બનાવવું અને આ બધું વાતાવરણ જોવું અને ફાકે બાકે ખાઈને આપણો અડધી કલાક કલાકનો ટાઈમ અહીંયા વીયો છે. જો કેવું બધું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને દી હાથમાં આવી ગયો છે. અને અમારે જો બધા પડામાં ને પડામાં કામ કરે છે, આવું બધું હોય છે અમારે અહીંયા ભાઈ. આ બધી ખેતીવાડી કરતા હોય અહીં બધા. અને ખેતીવાડીમાં તો અત્યારે થોડું થોડું કામ છે, બહુ જાજુ નથી. તો યાર હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દેવી છે. મળશું કદાચ નવા વ્લોગમાં. કાં સુધી જય માતાજી બધાને. અને ચેનલ પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને કોઈ પાછું કોઈ કહેતા નહીં. તો બાય બાય.